યુદ્ધની સ્થિતિને લઈને સિવિલ હોસ્પિટલમાં અને સ્મીમર હોસ્પિટલમાં બે થી ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક પણ કરી દેવામાં આવ્યો છે આ ઉપરાંત પાટા બાંધવા માટે કોટનની પટ્ટી સહિતની સર્જરી માટે જરૂર પડે તેવી તમામ ચીજ વસ્તુઓનો પણ સ્ટોક કરી જનરેટર માટે ડીઝલની વ્યવસ્થા પણ કરાઈ છે ભારત પાકિસ્તાન વચ્ચે ઉદ્વેલી યુદ્ધની તણાવભરી સ્થિતિમાં સુરત શહેર કેટેગરી વનમાં આવ્યું છે સુરત જિલ્લા તંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પણ પૂરી કરાઈ છે સિવિલ અને સ્મીમર હોસ્પિટલોમાં દવાના સ્ટોક ડોક્ટરોની ટીમ લાઇટ કટ થાય તો જનરેટરની પણ વ્યવસ્થા કરી દેવાઈ છે આ અંગે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર ભરત ચાવડાએ કહ્યું હતું કે ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવાયો છે તે ઉપરાંત પાટાપટ્ટી કોટન સહિત સર્જરી માટે જરૂર પડે તેવી ચીજવસ્તુઓ પણ સ્ટોક કરી દેવાયું છે નવી સિવિલ હોસ્પિટલમાં જો વીજળી જાય તો પણ લોકોને સારવાર મળી શકે તે માટે જનરેટર તેમજ ડીઝલની વ્યવસ્થા કરી દેવાઈ છે તો સાથે સુરત મહાનગરપાલિકા સંચારી હોસ્પિટલમાં પણ સરકાર દ્વારા આપવામાં આવેલા પરિપત્રના આધારે જે તૈયારીઓ કરવાની હોય છે તે તમામ પૂરતી તૈયારીઓ કરી દેવાઈ છે ઇમરજન્સી દવા સહિતની તમામ દવાઓનો જથ્થો પુષ્કળ છે વેન્ટિલેટરની વાત કરવામાં આવે તો કોવિડના સમયથી પૂરતા પ્રમાણમાં અમારી પાસે વેન્ટિલેટર છે અને તમામ વર્કિંગ કન્ડિશનમાં છે આ સાથે ક્લિનિકલ સર્જરી સહિતના વિભાગના ડોક્ટરો હાજર છે વધારે દર્દીઓ આવે તો તે માટેની પૂર્તિ જગ્યા અને પૂર્તિ વ્યવસ્થા છે જી સાહેબ આપનું નામ મારું નામ ડોક્ટર ભરતદાર ગોવિંદભાઈ ચાવડા મેડિકલ ઓફિસર એવી સિવિલ હોસ્પિટલ સુરત હાલ હું મેડિકલ સ્ટોર ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું હાલ જે આપડા ભારત દેશ અને પાકિસ્તાનનો જે ચર્ચા ચાલી રહી છે બાબતમાં આપણે સિવિલ પ્રકારનો છે સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે ઇન્જેક્શન છે ટેબ્લેટ છે અને જરૂરી સા સાધન સામગ્રી ઓપરેશન રિલેટેડ પાટાપિંડીની મટિરિયલ તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે હાલ જે ઇજુની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બળી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે જેટલી ઇમરજન્સી દવાઓ ઇમરજન્સી ઇન્જેક્શન એન્ટીબાયોટીક્સ લાઈફ સેવિંગ ડ્રગ્સ કોર્ટીકોસ્ટિરોઈડ્સ એનો બધું જથ્થો પુષ્કળ છે વેન્ટીલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટીલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમીડિયેટ થઈ જાય એના સિવાય બધા ડોક્ટરોની ટીમ બધા ક્લિનિકલ ડિપાર્ટમેન્ટ સર્જરી મેડિસિન ગાઈનેંગ એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી જ ચોક્કસ છે બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ વિગા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં કોઈ પેશન્ટ આવે કોઈ વધારે પેશન્ટ આવે લોડ થાય એના માટે પૂરતી જગ્યા પણ છે દવાઓ છે વેન્ટીલેટર્સ છે ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય એનએસિયા ક્રેશ ક્રાફ્ટ અને આઈવી સીરીંગ પંપ્સ એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે કોઈ ચિંતાની વાત નથી